આપણા ઘણા બધા યુવકો અત્યારે પણ યુએસ અને કેનેડા જાય છે અને ત્યાં ટેક્સી ચલાવે છે. કેટલી ખુશી ખુશી ચલાવે છે ને? બીજું શું કરશો? અને australia જેવા દેશો તો આમંત્રિત કરે છે, આવો અમારે ત્યાં. તેઓએ દરવાજા ખોલી રાખ્યા છે. કહે છે, જેટલું નીચલા સ્તરનું કામ છે તે કોણ કરશે? ઇન્ડિયન કરશે ને? અને આપણે જતા પણ રહીએ છીએ ને, મા બાપ પણ બહુ ખુશ થાય છે. ઑસ્ટ્રેલિયા. દુનિયા બધો કૂડો કચરો એઠું કામ ભારતની તરફ ઉછાળી દેશે કે આ કામ કરો, બદલામાં ચાર ડોલર આપી દઈશું, અને આપણે ખુશી ખુશી તે કામને લપકી લઈશું. અને એનાથી વધારે દુઃખદ વાત હોઈ ન શકે. આપણે ઈચ્છીએ છીએ કે ભારત શું બને અને શું બની જશે ભારત. પૈસા તો આપણી પાસે ક્યારેય હતા નહીં. એક વસ્તુ હતી જેમાં આપણે આગળ નીકળી શકતા હતા, તે શું હતી? જ્ઞાન. બરાબર ભણ્યા હોત તો આપણે દુનિયાને ટક્કર આપી દેત. આજે ધર્મની સામે એક મોટો ખતરો એ પણ છે કે યુવાનને લાગી રહ્યું છે કે ભણવાની જરૂર શું છે? બીજા ઘણા ઉપાયો છે જેનાથી ઇજ્જત કમાઈ શકીએ છીએ અને સમાજ પર છવાઈ શકાય છે. ગુંડાગર્દી કરી લો ને તો ભારત બનશે પૂરી દુનિયાનું એક નીચા સ્તરનું સસ્તું સપ્લાયર. કેટલા અફસોસ, દુઃખની વાત છે ને? આપણે એ જ બનવાની તરફ વધી રહ્યા છીએ.